નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છ પાંચ બે હજાર ચોવીસ વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી તેરસો ને અઠ્ઠાવીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને પંદર રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ત્રેપનથી તેરસો ને એકવીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચિમ્મોતેરથી એક હજાર ને ચિમ્મોતેર રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને બાર રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી બારસો ને સોળ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અઠ્ઠાવીસથી અગિયારસો ને બાવન રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકથી બારસો ને એકાવન રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો બારથી બારસો ને સોળ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો સાઠથી બારસો ને ચાલીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચાલીસથી બારસો ને ચાલીસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી તેરસો ને ઓગણત્રીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો ત્રીસથી બારસો ને એકતાલીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાણુંથી બારસો ને સુડતાલીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને છેતાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી તેરસો ને નેવું રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સિત્તેરથી તેરસો ને ચાલીસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી એક હજાર ને ચાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પંચાવનથી બારસો ને પંચોતેર રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકતાલીસથી અગિયારસો ને ચોસઠ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકાવનથી બારસો ને એકવીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી બારસો ને પંચ્યાસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો અગિયારથી બારસો ને એકવીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર સિત્તેરથી બારસો ને છત્રીસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રણથી બારસો ને છવ્વીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને છત્રીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકવીસથી તેરસો ને છપ્પન રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને ત્રીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી બારસો ને છોતેર રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.